surat શહેરમાં દિવાળી આવતા લૂંટની ઘટનાઓ વધી રહી હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે વરાછાના બોમ્બે માર્કેટ પાસે ચણિયા ચોરીના વેપારીના કારીગરને ચપ્પુની અણીએ લૂંટી લેવાઈ હોવાની ઘટના મામલે પોલીસને શંકા જતા ફરિયાદીની ઉલટ તપાસ કરતા તે લૂંટનું નાટક કર્યું હોવાનું બહાર આવવા પામ્યું છે. સુરતના બોમ્બે માર્કેટ પાસે લૂંટની ઘટના પ્રકાશમાં આવી હતી, જેમાં ચણિયા ચોરીના વેપારીને એક કર્મચારીને લૂંટારુએ ચપ્પુની અણીએ લૂંટી લીધો છે અને લાખો રૂપિયાની લૂંટ ચલાવી ફરાર થઈ જવા પામ્યા હતા. ચણિયા ચોરીના વેપારીનો કર્મચારી આંગણિયા પેઢીમાંથી ચાર લાખ રૂપિયા લઈને કર્મચારી બાઇક પર દુકાન આવી રહ્યો હતો. તે દરમિયાન લૂંટારુએ પીછો કરીને બોમ્બે માર્કેટ નજીક કર્મચારીની બાઇક ઊભી રખાવી હતી. ચપ્પુની અણીએ ચાર લાખ રૂપિયા લૂંટી ફરાર થઈ જવા પામ્યો હતો. બીજી તરફ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો, જેમાં ફરિયાદી શંકાસ્પદ લાગતા પોલીસ દ્વારા ફરિયાદીની ઉલટ તપાસ કરી હતી, જેમાં તે ભાંગી પડ્યો હતો અને પોતાને દેવું વધી જતા ચાર લાખ રૂપિયા અને મોબાઈલ ફોન મિત્રને આપી દીધા હતા અને પોતે ખોટી લૂંટ થયાની વાત કરી હતી. હાલ તો વરાછા પોલીસ દ્વારા લાખો રૂપિયા લૂંટની વાત કરનાર જ આરોપી નીકળ્યો હોય પોલીસે આરોપીના ઘરેથી મુદ્દામાલ કબજે લઈ તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.